મિત્ર, મારું નામ છે ઇસ્માલભાઈ શેરસિયા ઇસ્માલ ઇબ્રાહીમ, ગામ લીંબાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. મારા મોબાઈલ નંબર મારા પંચાણું ત્રણ ઓગણએંસી જીરો એંસી ઓગણત્રીસ. મેં રેવા કંપનીનું ટકાટક વાપરેલું છે, મને રિઝલ્ટ સો ટકા મળ્યું છે, કોઈ જાતની ફરિયાદ નથી. હા, તમારે મારો કોન્ટ્રાક્ટ કરવો હોય તો મારા મોબાઈલ નંબર છે પંચાણું ત્રણ ઓગણએંસી જીરો એંસી ઓગણત્રીસ.
તમે કઈ જીવાત માટે વાપર્યું હતું ટકાટક?
મેં વાપર્યું છે મોલો, મચ્છી, ચીપ કથેરી, લીલી પોપટી, સફેદ માખી.
એ મારવાથી કપાસમાં શું ફરક પડ્યો બતાવો થોડું.
ઘણો ફેર પડ્યો, આમાં કાંઈ દેખાતો નથી, બધો ચોખ્ખો સણક થઈ ગયો છે.
અને કેટલા દિવસ થયા ટકાટકનો સ્પ્રે કર્યો?
આ પાંચમો દિવસ છે મારે, પાંચમો દિવસ છે મેં છાંટી એને છંટકાવ.
તો બીજા ખેડૂત મિત્રને શું ભલામણ કરશો?
ભલા ના, સારું છે, આ વાપરે ટકાટક, રિઝલ્ટ બહુ સારું છે.